નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો શું છે વર્ષ બે હજાર ચોવીસને લઈને નાસ્ત્રેદમસની ડરામણી ભવિષ્યવાણીઓ વર્ષ બે હજાર ચોવીસમાં એવું તે શું થવાનું છે કે જેના લીધે આને ડ્રેગન વર્ષ કહેવામાં આવી રહ્યું છે રશિયાના રાષ્ટ્રપતિ બ્લાદમિયર પુતિનને લઈને નાસ્ત્રેદમસે શું કહ્યું છે કોણ છે લાલ શત્રુ અને ક્યાં ઉઠશે મહાવિનાશની લહેર બે હજાર અને ચોવીસમાં જાપાન માટે શું હતા નાસ્ત્રેદમસના અશુભ સંકેત અને શું હકીકતમાં માણસની ઉંમર બે ઘણી થવાની છે ચાલો મિત્રો આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક જાણવાની કોશિશ કરીએ માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઈક અને શેર કરવા ખાસ વિનંતી અને જો ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ મિત્રો એક જાન્યુઆરી બે હજાર અને ચોવીસના રોજ સાત પોઈન્ટ પાંચની તીવ્રતાવાળો ભયંકર ભૂકંપ જાપાનમાં આવ્યો આ ભૂકંપે મિત્રો ના તો ખાલી પચાસ લોકોના જીવ લીધા પણ આખા જાપાન દેશને હચમચાવી નાખ્યું પણ મિત્રો તમને જાણીને વિશ્વાસ નહીં થાય કે આ આપદાની ભવિષ્યવાણી આજથી ચારસો વર્ષ પહેલાં નાસ્ત્રે દમસ દ્વારા કરી દેવામાં આવી હતી એમણે લખ્યું હતું કે જાપાનના તટ ઉપર એક પ્રલયકારી ભૂકંપ આવશે જેના લીધે ખૂબ જ મોટી સુનામી પેદા થશે અને જાપાનના તટોને બરબાદ કરી નાખશે સેંકડો લોકોના જીવ લઈ લેશે પણ મિત્રો આ ખાલી એક ભવિષ્યવાણી નથી જે સાચી સાબિત થઈ છે આવી તો અનેકો ભવિષ્યવાણીઓ નાસ્ત્રેદમસની સાચી પડી છે નાસ્ત્રેદમસનું પૂરું નામ માઇકલ ધી નાસ્ત્રેદમસ હતો ફ્રાન્સના નાનકડા ગામ સેન્ટ મેરીમાં ચૌદ ડિસેમ્બર પંદરસો ને ત્રણમાં નાસ્ત્રમસનો જન્મ થયો હતો કહેવામાં આવે છે કે એ ખૂબ જ નાની ઉંમરમાં જ ભવિષ્યવાણીઓ કરવા લાગ્યા હતા આમ તો મિત્રો એ એક સાધારણ વ્યક્તિ હતા પણ એમણે પોતાના આખા જીવન કાળમાં છ હજારસો છાસઠ માં મિત્રો નાસ્ત્રમસ ની મૃત્યુ થઈ ગઈ પણ મિત્રો એમની જે પુસ્તક હતી એમણે જે પુસ્તક લખી હતી લેસ પ્રોફેસીસ એ પુસ્તક એમને આજે પણ જીવિત રાખે છે મિત્રો આ જે પુસ્તક છે જેમાં નાસ્ત્રમસ કવિતાઓના માધ્યમથી લખ્યું હતું કે બે મોટી શક્તિઓ પોતપોતામાં ટકરાશે જેના લીધે યુદ્ધની સ્થિતિ પેદા થશે અને આકાશ જે છે એ મિત્રો આતંકનો ઇલાકો બની જશે નાસ્ત્રેધમસની આ ભવિષ્યવાણીને મિત્રો બે હજાર એકમાં થયેલા વર્લ્ડ ટ્રેડ સેન્ટરમાં હુમલાથી જોડવામાં આવે છે આવી જ રીતે એમણે પોતાની બીજી ભવિષ્યવાણી પણ સાચી સાબિત કરીને દેખાડી દીધી કે એક બાળક આ દુનિયામાં આવશે જે યુદ્ધમાં ઘણા બધા લોકોની મૃત્યુનું કારણ બનશે મિત્રો કહેવામાં આવે છે કે નાસ્ત્રેધમસ પોતાની આ ભવિષ્યવાણીમાં હિટલરનું વર્ણન કરી રહ્યા હતા જે ના તો ખાલી તાનાસા બન્યો પણ એના લીધે ઘણા બધા બે લોકોના જીવ ગયા આની સાથે સાથે મિત્રો બીજા વિશ્વયુદ્ધનું વર્ણન પણ અહીંયા કરવામાં આવ્યું છે આના સિવાય મિત્રો નાસ્ત્રેધમશે ભારતના પૂર્વ પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધી થી લઈ અને રાહુલ ગાંધી સુધી ભારતની સત્તા ઉપર હકને લઈને ઉદય અને મૃત્યુનો વર્ણન કરેલો છે આ ભવિષ્યવાણી પણ મિત્રો એકદમ સાચી સાબિત થઈ છે આવી જ રીતે નાસ્ત્રેધમશની બીજી પણ ઘણી ભવિષ્યવાણીઓ છે જે આજ સુધી સાચી સાબિત થઈ ચૂકી છે આજ કારણ છે મિત્રો કે આજના આ વિડિયોમાં આપણે જાણવાના છીએ કે વર્ષ બે હજાર ચોવીસ માટે નાસ્ત્રેધમશે એવી રીતે

વિચારવાની વાત એ છે કે બે હજાર ચોવીસમાં કયો નવો દેશ જે નવા પરિદ્રશ્યને જન્મ આપશે તો અહીંયા મિત્રો નાસ્ત્રેધમસ કહે છે કે વર્ષ બે હજાર ચોવીસમાં ભારત એક ખૂબ જ મોટો ઉભરતો દેશ બનશે ના તો ખાલી આર્થિક મામલામાં પણ રાજનીતિના મામલામાં પણ આપણા ભારત દેશનું વર્ચસ્વ આખા દેશ આખી દુનિયામાં લહેરાશે અને ભારતમાં કાંઈક એવું થશે જે આખી દુનિયાની આર્થિક વ્યવસ્થા અને આખી દુનિયા ઉપર ખૂબ જ મોટો અસર કરશે નાસ્ત્રેધમસની ભવિષ્યવાણી અનુસાર વર્ષ બે હજાર ચોવીસમાં વૈજ્ઞાનિકો પણ એક એવી ખોજ કરવાના છે જે માણસોનું જીવન જ એકદમ બદલી નાખશે એમણે લખ્યું છે કે વર્ષ બે હજાર ચોવીસમાં વૈજ્ઞાનિકો એક એવી ખોજ કરશે જે માણસના જીવનને મિત્રો એકસો પચાસ અને એકસો સિત્તેર વર્ષો સુધી વધારી દેશે મતલબ કે આજના વર્તમાન સમયમાં મિત્રો માણસ વધારેમાં વધારે તો સિત્તેર અથવા એંસી વર્ષો સુધી જીવિત રહે છે એવામાં જો મિત્રો નાસ્ત્રધમસની આ ભવિષ્યવાણી સાચી સાબિત થઈ ગઈ તો માણસ જે છે એ આવનારા સમયમાં બે ગણું જીવન જીવશે નાસ્ત્રધમસે મિત્રો છ્યાસી વર્ષના થઈ ગયેલા ફ્રાન્સસી પોપને લઈને એક ભવિષ્યવાણી કરી છે કે વર્ષ બે હજાર અને ચોવીસમાં દુનિયાને નવો પોપ મળી શકે છે આ વર્ષે એમની સેહત ઉપર ખૂબ જ મોટો અસર પડશે અને પછી બની શકે કે આ એમના જીવન માટે ખૂબ જ ખતરનાક હોઈ શકે છે કાં તો મિત્રો આપણે બધા જાણીએ છીએ કે છ્યાસી વર્ષના થઈ ચૂકેલા ફ્રાન્સીસી પોપ હવે ઘણી જ ઉંમરના થઈ ગયા છે માટે નાસ્ત્રમસની આ જે ભવિષ્યવાણી છે એ સટીક લાગી રહી છે કે હા વર્ષ બે હજાર ચોવીસમાં લગભગ દુનિયાને નવો પોપ મળે

આવી રહ્યું ચીન ને માનવામાં આવી રહ્યું છે એમના અનુસાર ચીન જે છે એ હિન્દ મહાસાગરમાં તબાહી મચાવશે અને નવ સૈનિક યુદ્ધને જન્મ આપશે મિત્રો જોવામાં આવે તો ક્યાંક ને ક્યાંક આ ભવિષ્યવાણી હકીકત નું રૂપ લઈ રહી છે કારણ કે મિત્રો આપણે બધા જાણીએ જ છીએ કે ઇઝરાયલ અને હમાસની વચ્ચે તો યુદ્ધ ચાલી રહ્યો છે જેના લીધે મિત્રો ચીને પણ હિન્દ મહાસાગરમાં પોતાની જે ગતિવિધિઓ છે એને વધારી નાખી છે આના સિવાય મિત્રો વર્ષ બે હજાર ચોવીસને લઈને નાસ્ત્રોધમસે ચેતવણી આપી છે કે આ વર્ષે મિત્રો ઘણી જગ્યાએ સૂકો તો ઘણી જગ્યાએ પૂર જેવી હાલતનો સામનો કરવો પડી શકે છે સાથે સાથે જ મિત્રો ખૂબ જ ખરાબ મોસમ અને મોટા સ્તર ઉપર ભૂખમરીનું પણ વર્ણન કરવામાં આવ્યું છે એમના અનુસાર મિત્રો પૃથ્વી ઉપર થઈ રહે ખૂબ જ ઝડપથી થઈ રહેલા જલવાયુ પરિવર્તનનો અસર હરેક જગ્યા ઉપર જોવા મળી શકે છે આની વચ્ચે ફ્રાન્સસી જ્યોતિષે પણ દુનિયા માટે ખૂબ જ ખરાબ ખબર આપી છે નાસ્ત્રેદમસની ભવિષ્યવાણી અનુસાર વર્ષ બે હજાર ચોવીસમાં ધરતી ઉપર ઘણી જગ્યાએ સૂકો તો ઘણી બધી જગ્યાઓ ઉપર મિત્રો એકદમ ખૂબ જ ભયંકર પૂર આવશે તમને જણાવી દઈએ કે ખરાબ મોસમના ચાલતા આખી દુનિયાની જે મુસીબતો છે એ ખૂબ જ વધારે વધી જશે અને સાથે સાથે લોકોને ભૂખમરીનો પણ સામનો કરવો પડી શકે છે મિત્રો એમણે લખ્યું છે કે આપદાઓની આ લહેરના કારણે ખૂબ જ મોટો કાળ પડશે મતલબ કે મિત્રો તમે સમજી શકો છો કે વર્ષ બે હજાર ચોવીસ જે છે એ માણસો માટે ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે નાસ્ત્રેધમસે મિત્રો વર્ષ બે હજાર ચોવીસ માટે કરવામાં આવેલી ભવિષ્યવાણીઓમાં રશિયાના રાષ્ટ્રપતિ બ્લાદિમિયર પુતિન વિશે પણ કહ્યું છે નાસ્ત્રેધમસના અનુસાર વર્ષ બે હજાર ચોવીસમાં પુતિનની સેહત ઉપર અસર પડવાનો છે થોડા કારણોના ચાલતા એમની સેહત જે છે એ ખરાબ થશે અને એની વચ્ચે મિત્રો એમની સત્તા જવાની પણ ભવિષ્યવાણી કરવામાં આવી છે જ્યારે વ્લાદિમિર પુતિનની સેહત બગડશે એમની તબિયત જ્યારે ખરાબ થશે તો એમનો કોઈ પોતાનો જ હશે જે એમનાથી ખાલી ના તો રાષ્ટ્રની સત્તા પણ આંતરરાષ્ટ્રીય સત્તા પણ જાટવાની કોશિશ કરશે મિત્રો દમસે મહારાણી એલિઝાબેથની મૃત્યુની સટીક ભવિષ્યવાણી કરી હતી એવામાં મિત્રો એમની એક બીજી ભવિષ્યવાણી પણ લોકોનું ધ્યાન પોતાની તરફ ખીચી રહી છે જેમાં એમણે મિત્રો વર્ષ બે હજાર ચોવીસમાં કિંગ ચાર્લ્સને બ્રિટેનનો નવો રાજા બનવાની વાત કરેલી છે હા મિત્રો કિંગ ચાર્લ્સ બ્રિટેનના નવા બાદશાહ બની શકે છે પુસ્તકમાં એમણે લખ્યું છે કે આઈજલના કિંગને બલપૂર્વક બાર કાઢી દેવામાં આવશે એના પછી જલ્દી જે ખૂબ જ મોટા વિનાશકારી યુદ્ધની પછી એક નવા રાજાનો રાજ્ય અભિષેક થશે જે ખૂબ જ લાંબા સમય સુધી મિત્રો ધરતીને એકદમ ખુશ રાખશે એમની આ ભવિષ્યવાણીને મિત્રો બ્રિટનના નવા બાદશાહના રૂપમાં જોવામાં આવી રહ્યું છે આ પણ મિત્રો આમાં કેટલી સચ્ચાઈ છે એ તો આવનારો ભવિષ્ય જ નક્કી કરશે જણાવી દઈએ કે આના સિવાય વર્ષ બે હજાર ચોવીસમાં પ્રાકૃ પ્રાકૃતિક આપદાઓ રાજનીતિમાં પુથલ જેવી ઘણી બધી ભવિષ્યવાણીઓ કરે છે અને કારણ કે મિત્રો એમની લંડનમાં આગ જેવી ભવિષ્યવાણીઓ એકદમ સાચી સાબિત પડી હતી એવામાં લોકોની જે ચિંતા છે એ વધી ગઈ છે હા મિત્રો તમે એકદમ બરાબર સાંભળ્યું છે દમસે પોતાની ભવિષ્યવાણીમાં લંડનમાં મોટી આગ લાગવાની ભવિષ્યવાણી કરેલી હતી પહેલાંથી જ જે મિત્રો વર્ષ ઓગણીસો અને છાસઠમાં એકદમ સટીક સાબિત થઈ હતી જ્યારે લંડનમાં એક ખૂબ જ ભયંકર આગ લાગી હતી આના કારણે લંડન ત્રણ દિવસો સુધી મિત્રો આગમાં ઝુલસી રહ્યો હતો લંડનને જેટલો નુકસાન થયો હતો એ એણે લગભગ જ આનાથી પહેલાં એટલું નુકસાન ક્યારે ઉપાડ્યું હશે લંડને ખાલી આટલું જ નહીં નાસ્ત્રે ધમસે તો પોતાની ભવિષ્યવાણીમાં મિત્રો પરમાણુ બોમ્બનો પણ વર્ણન કરેલો હતો જ્યાં એમણે મિત્રો જાપાનના હિરોસીમા અને નાગાસાકીમાં થયેલા પરમાણુ હુમલાને લઈને પણ પહેલાંથી જ ભવિષ્યવાણી કરેલી હતી અને આ ભવિષ્યવાણી એકદમ સો ટકા સટીક સાબિત થઈ હતી નાસ્ત્રેદમસે પોતાની ભવિષ્યવાણીમાં લખ્યું હતું કે એવા ધમાકા થશે જેનો અસર ખૂબ જ લાંબા સમય સુધી રહેશે અને આવી જ વસ્તુ મિત્રો આપણને હિરોસીમા અને નાગાસાકીમાં જોવા મળી જ્યારે અમેરિકાએ અહીંયા પરમાણુ વિસ્ફોટ કર્યો હતો પરમાણુ હુમલો કર્યો હતો જાપાનના આ બે પરમાણુ ધમાકાઓનો અસર મિત્રો આજે પણ જોવા મળે છે આજે મિત્રો ત્યાં હજી પણ ઘણા બધા બાળકો પહેલાંથી જ બીમારીઓથી લેસ પેદા થાય છે આવી જ રીતે મિત્રો નાસ્ત્રમસની બીજી પણ અનેકો ભવિષ્યવાણીઓ હકીકતનું રૂપ લઈ ચૂકી છે એમની મિત્રો છ હજાર ત્રણસો આડત્રીસ ભવિષ્યવાણીઓમાંથી સિત્તેર ટકા ભવિષ્યવાણીઓ જે છે એ સાચી સાબિત થાય છે મિત્રો આ જ કારણ છે કે વર્ષ બે હજાર ચોવીસને લઈને એમને જે પણ કહ્યું છે એને લઈને મિત્રો દુનિયા જે છે એ ચિંતામાં પડેલી છે કે જો ખરેખર નાસ્ત્રેધમસની ભવિષ્યવાણીઓ સાચી છે તો વર્ષ બે હજાર ચોવીસમાં પૃથ્વીનો શું થશે પણ મિત્રો આ ભવિષ્યવાણીઓ કેટલી સાચી પડશે એ તો આવનારો ભવિષ્ય જ જણાવશે હમણાં તો મિત્રો આ નાસ્ત્રેધમસની ભવિષ્યવાણીઓ ઉપર તમારો શું વિચારવું છે તમારા શું વિચાર છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ